જય શ્રી કૃષ્ણ મિત્રો, વ્રજવિહારમાં આપનું દિલથી સ્વાગત છે. મિત્રો, આજે આપણા સાથે એ હસ્તી જોડાઈ રહી છે કે જેને આમ તો પરિચયની જરૂર નથી, પણ આપણે એમને એક ટૂંકમાં પરિચય કરાવીએ. એ હૃદયથી પોતે પ્રકૃતિ પ્રેમી માણસ છે કે જે પ્રકૃતિનું સતત જતન કરી રહ્યા છે, સતત એની ચિંતા કરી રહ્યા છે. જેમણે અત્યાર સુધી 2000થી વધુ વૃક્ષો વાવ્યા છે, એને ઉછેર્યા બી છે અને એનું અત્યારે જતન પણ કરી રહ્યા છે. આજે સાપ, નાગ, અજગર કે મગર એમના મિત્રો જેવા છે, સાથે રહે છે, રમે છે એ રીતના. રાત્રે તમે તમારા ઘરમાં સાપ આવ્યો કે નાગ આવ્યો હોય, તમે એમને કોલ કરો તો અડધી રાતે પણ એ ફ્રીમાં સેવા આપે છે, ફ્રીમાં ઘરે આવે છે. અત્યારે હિમાલયની ગોદમાં જઈ અને બર્ડનું વોચિંગ કરવું એક એમનો અનોખો શોખ રહ્યો છે આપણે આખો, અને સતત પ્રકૃતિ માટે અહીંયા લયમાં રહેતા હોય છે. પ્રોફેશનની વાત કરીએ તો પ્રોફેશનથી પોતે એક શિક્ષક છે, જે આખા દાહોદ જિલ્લામાં યોગથી લઈ અને શૈક્ષણિક તાલીમ આપે છે, જે 2000થી વધુ બાળકો સુધી ઇમ્પેક્ટ કરી રહ્યું છે આખું. એમાં રોજ બાળકોનો સર્વાંગી વિકાસ કેવી રીતે થાય, કેવી રીતે બાળકોનો સંપૂર્ણ ગ્રોથ થાય, એના માટે સતત ચિંતામાં રહે છે અને સતત એના પર એક્શન લેતા રહે છે કે કેવી રીતે બાળક ખીલે ફૂલના જેમ. અને પેશનની વાત કરીએ આપણે એમના, તો પેશનથી પોતે એક બિઝનેસમેન છે અહીંયા, કે પોતાના ઘરે એક સાડીનો બિઝનેસ કરતા હતા અને એમણે જોયું કે લગ્નની ખરીદી માટે લોકોને દૂર સિટીમાં જવું પડી રહ્યું હતું, જેમ કે અમદાવાદ, વડોદરા, સુરત. તો એમને થયું કે લોકોને બહાર જવું પડે તો આપણે જેવું કંઈક કેમ ના કરીએ કે લોકો આવે. તો એમણે સંતરામપુરમાં ફેશન માર્ટનો આખો મોલ ઓપન કર્યો ત્યાં આગળ. આજે ત્યાં આગળ દાહોદ, ધાનપુર, એમપીની બોર્ડર સુધી લોકો લગ્નની ખરીદી માટે આવી રહ્યા છે. એટલે બિઝનેસમાં પણ એ કરી રહ્યા છે ડેવલપ. અને not only fashion Mart, એમણે આખા ગોવર્ધન કોમ્પ્લેક્સ સંતરામપુરમાં બી ફૂટફોલ વધાર્યો છે. તો આજે આપણને આનંદ થાય છે કે એ હસ્તી આપણા સાથે વ્રજ વિહારમાં જોડાઈ રહી છે અને આપણને ગર્વ છે કે આપણા સાથે એ જોડાઈને એમના જીવનની નવી શરૂઆત કરવા જઈ રહ્યા છે. અને વ્રજ વિહારમાં પણ વ્રજ વિહારને પ્રકૃતિમય કરવાનું જે જિમ્મેદારી છે એમણે લીધી છે, તેમનો પરિચય કરાવીએ એવા આપણા મિસ્ટર અશ્વિનભાઈ પટેલ. અશ્વિનભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર, અમારા સાથે જોડાઈ રહ્યા છો અને ઘણો આનંદ છે અમને કે તમારા અમારા સાથે રહીને વધી રહ્યા છો.
Thank you.
તો સર, તમે કહેશો કે આ જે તમારું જે પ્રકૃતિનું જે છે એમાં તમે શું કહેશો પબ્લિકને કે પ્રકૃતિનું જતન માટે શું કરવું જોઈએ, કેમ?
મયુરભાઈ, આજે માણસ એટલો બધો સ્વાર્થી બની ગયો છે કે પોતાના માટે જીવે છે, પણ એ ભૂલી ગયો છે કે આ પ્રકૃતિ છે એટલે આપણે છીએ, નહીં કે આપણે છીએ એટલે પ્રકૃતિ.
બરોબર, બિલકુલ.
તમને ખાલી એક નાનું એવું એક્ઝામ્પલ આપું કે આ દુનિયામાંથી ખાલી ને ખાલી મધમાખી એકલી દૂર કરવામાં આવે ને તો ભયંકર દુષ્કાળ પડે.
કેવી રીતે?
એ આખી આહાર કડી છે મિત્રો, કે અનાજ છે એ ફલનીકરણથી થાય છે, પવનથી થાય છે, જીવજંતુથી થાય છે, પતંગિયાથી થાય છે.
ઓકે
તો એ બધા આપણા માટે વરદાન સ્વરૂપ છે. એટલે આપણે એ લોકોને સાચવવા જોઈએ. હવે આહાર કડીની અંદર આપણે જે દરેક જીવ આવે છે, આ બધા મિત્રો સાપને પણ મારી નાખે. તો મિત્રો સાપ એ કિસાનનો મિત્ર છે.
ઓકે
બધા સાપ ઝેરી હોતા નથી.
ઓકે.
જે સાપ છે એ આહાર કડી આખી જોડે છે, ઉંદરને નાશ કરે છે કે બીજા જીવજંતુના નાશ એ આપણા મનુષ્ય માટે કે જે વનસ્પતિ હોય એના માટે નુકસાન કરતા હોય છે.
ના સર,
તો એને જો આપણે મારી નાખશું તો આપણે એક દિવસ આખી આહાર કડી તોડીને આખી સિસ્ટમ જે કુદરતે અપનાવી છે એને આપણે ભૂલી જઈશું, ખોરવાઈ જશે.
આખી કડી તૂટી જશે, ખોરવાઈ જશે. ઓકે,
એટલા માટે હું સતત જીવો અને જીવવા દો એટલે પ્રકૃતિનું કરું છું, સાથે સાથે વૃક્ષારોપણ પણ કરું છું અને એની સાથે સાથે બીજા ઘણા બધા શોખ છે.
સરસ.
માની લો કે આજે તમને એમ થશે કે તમારા વ્રજવિહારમાં જ કેમ અહીંયા આવ્યો, તો પહેલી વસ્તુ કે તમે આ બાજુ જુઓ છો, કેટલો સુંદર મજાનો નજારો છે કે જે આ માણવા માટે લોકો હિમાલયની ગોદમાં જાય અથવા બીજા કોઈ હિલ સ્ટેશનમાં જઈને હજારો રૂપિયા ખર્ચીને તે આનંદ માણે છે.
ઓકે, યસ, બિલકુલ,
તો કેમ નહીં અહીંયા સરસ મજાના નજારાને આપણું છેલ્લું જીવન વિતાવીએ અને સાથે સાથે પ્રકૃતિને માણીએ અને એનો ડેવલપ કરીએ. એ બાજુની અંદર જ, તમારે બહુ દૂર નથી, સાતકુંડા એક અદ્ભુત નજારો છે.
યસ,
તો આવા સુંદર પ્રકૃતિની અંદર જે જીવવા મળે, રહેવા મળે અને એની સાથે આપણે રહીએ તો આપણી લાઈફની અંદર કોઈ દવાની બી જરૂર ના પડે.
બિલકુલ,
એ બધું કુદરતે આપ્યું છે. તો એટલા માટે મેં અહીંયા તમારી સાથે જોડાયો છું અને મને આ જગ્યા એટલા માટે પાસ પડી છે, એટલે તમારી સાથે હું આવ્યો છું.
ઓકે,
અને બસ તમે જે વિચારોને ડેવલપ કર્યા છે કે જે આ ગાર્ડન, જે જગ્યાઓ, જે મંદિર અને જે વૃક્ષારોપણ છે, એ બધા પ્લાન તમે જે કર્યા એ મને મગજમાં આમ ઠસી ગયું. એટલે મને એમ થયું કે અહીંયા રોકાવા જેવું છે, એટલા માટે આવ્યો.
યસ.
બાકી મને તો ગામડું જ ગમે, સિટીમાં હું રહેવા જ માંગતો નથી. પણ અહીંયા એકદમ ગામડા જેવું ફીલ થાય, સાથે સિટીનો બધી જ રીતે અહીંયા અનુકૂળતા છે, એટલા માટે હું અહીંયા આવ્યો છું.
સરસ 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 સરસ, બહુ સરસ. અને સર, જાણીએ થોડુંક કે જો તમને વ્રજવિહારમાં જો તમે ડેવલપ કરવાના છો તો કેવા વૃક્ષો તમે લગાવવાનું પ્લાન કરી રહ્યા છો વ્રજવિહારમાં?
આપણે કોઈ પણ વસ્તુ છે કે બધા વૃક્ષો છે, ભારતીય વૃક્ષો કે જે સતત ઓક્સિજન આપે, તો એ પાંદડું છૂટું પડે પણ ઓક્સિજન આપે એવા વૃક્ષો છે, લોકો જાણતા નથી.
ઓકે, સરસ. ઓકે
આસોપાલવ છે, પછી એવા ફ્રૂટ્સ છે કે એવા બીલી છે કે બીજી કોઈ પણ એવી વનસ્પતિ છે કે જે આપણને સતત ઓક્સિજન આપે છે અને ખરાબ બેક્ટેરિયાને રોકે છે.
ઓકે, બિલકુલ,
તો એ પ્રકારના આપણે અહીંયા છોડ પ્લાન્ટ નાખીશું અને સુંદર એનું ડેવલપિંગ કરીશું તો આપણને એક તો ઓક્સિજન ભરપૂર મળશે, સાથે સાથે બહારના જે ખરાબ બેક્ટેરિયા આવવાના છે, વાઇબ્રેશન આવવાના છે, એને એ વનસ્પતિ રોકી લેશે.
ઓકે, બિલકુલ, ઓકે ઓકે,
એ ટાઈપના આપણે કરીશું અને એક આખું અદ્ભુત નજારો અહીંયા ઊભો કરીશું.
સરસ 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 સરસ. બહુ ગમ્યું વિઝન તમે જોડે મળીને કરવા જઈ રહ્યા છે આપણે.
મિત્રો, તો આ છે પ્રકૃતિ પ્રેમી અશ્વિનભાઈ, જે આપણા સાથે હવે એમના જીવનની જર્ની શરૂ કરવા જઈ રહ્યા છે. જો તમે પણ આવું કંઈક જોવા માંગતા હોય તો બિલકુલ આવો વ્રજવિહારની મુલાકાતે. જય હિન્દ.